હાલો.
એ જય માતાજી, vasantbhai chavda બોલો ને અમરેલીથી?
હા ભાઈ, જય માતાજી, બોલો.
હા, જો મારા ગામથી મને તમારા નંબર મળ્યા છે, જીતુભાઈ પીઠિયાએ મને નંબર આપ્યા, આહિર છે મારા ગામના.
હા
હા, એને નંબર આપ્યા અને હું દેવી પૂજકનો છોકરો બોલું છું.
હા.
મારા ઘરમાં દેવી પૂજકની છોકરી છે અત્યારે. મેં મેરેજ કર્યા, લવ મેરેજ કર્યા છે.
હા
હવે એ છે નાના ભાઈના છોકરી છે.
હા.
હા, આપણે જે વેડવા લોકો કહે ને, વાઘરી કહે ને,
એ તો તમારામાં હું આવતું મને ક્યાં ખબર ભાઈ.
હા એ જ કહે. તો એ અમારામાં દેવી પૂજક. આપણે સરકારી જોબમાં આપણે જઈએ તો એ આધાર કાર્ડમાં બધા દેવી પૂજક, અમે બધા એક સરખા જ ગણાય, ત્યાં કોઈ ભેદભાવ જ નથી.
હા.
બરાબર. હવે મારા જ મારા લોકો જ્ઞાતિવાદ કરે છે,
હા.
બધી રીતના જ્ઞાતિવાદ કરે છે, બધી રીતના. બરાબર. જો મારી વાત સાંભળો, બધી રીતના એટલે જો એ રીતના જ્ઞાતિવાદ કરે ને બીજી કોઈ એ રીતના હોય, બરાબર, એ રીતના જ્ઞાતિવાદ કરે.
હા. હા.
અભડાઈ આ લોકોથી, આ લોકોથી અમે અભડાઈ,
હા.
એવું બધું છે ને. રવિવારે એ લોકોએ મિટિંગ કરી છે રેવદરા ગામમાં.
હા.
હા, એ કે રવિવારે એ બધા મેં અત્યારે નામ લખ્યા છે, ચોવીસ જણા છે બધા થઈને, અને બધાય દેવી પૂજક છે. ચોવીસ જણા છે ને એ બધાય દેવી પૂજક.
હા.
હા, એ બધા જ્ઞાતિવાદ એવો કરે કે આ છોકરી આપણા ન હાલે, આપણે ઓલાનું ન ખવાય, આપણે ઓનું ન ખવાય, આપણે એને અડીને છાટ લેવાય, બરાબર, એ રીતના બધી વાત કરે.
હા.
અને હું એવું કોઈ વસ્તુ માનતો નથી. બધાય આપણે એક જ જ્ઞાતિ, એક જ બધાય ભગવાને બધાને સરખા જ આપણને મોકલ્યા છે, એ રીતના હું માનું છું.
હમ.
તમારો થોડોક સાથ જોઈએ છે મારે આમાં, તો હું કંઈક રસ્તો પાર કરી શકું. હું મારી જિંદગી જીવી નથી શકતો અત્યારે સાહેબ.
પણ એ બધાને એક બાજુ મૂકીને પોલીસ સ્ટેશન જિંદાબાદ કરો ને.
પણ પોલીસ સ્ટેશનમાં સાહેબ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા.
હા.
મારા પપ્પાને હું એકને એક છું.
હા.
મારી છ બેનો છે, તો આ લોકોએ જે જ્ઞાતિવાદ કર્યો ને તો મારી છ એ બેનો એ મને મૂકી દીધો.
હા.
મારા મમ્મી ખુદ મને પાણીનો કશો નથી દેતા.
બરાબર.
બરાબર, પૂરેપૂરો જ્ઞાતિવાદ સાહેબ. હું અત્યારે ક્યાંય કામ નથી કરી શકતો, ક્યાંય પણ મારા સમાજમાં જાઉં એમ કે કાલ ભાઈ તું અહીંથી વયો જા, તું અહીંથી વયો જા,
હા.
પૂરી રીતના જ્ઞાતિવાદ કરે. હું અત્યારે કોઈ કામ નથી કરી શકતો. કોઈ મને એવો મારો સમય આવી ગયો સાહેબ કે હું કદાચ ભીખ માંગવા જાઉં ને તો એ ભીખ મળે નહીં, સાંજે હું ખાઈને સુઈ જાઉં, એ રીતના છે.
હા.
થોડોક તમારો સાથ જોઈએ, થોડોક.
બોલો ને ભાઈ, હું આપું?
રવિવારે આ લોકો મિટિંગ કરે, રવિવારે આવે છે.
હા.
તમે એવો કોઈ રિપોર્ટર આપણે હોય, રિપોર્ટરમાં આપણે પૈસા સાહેબ દેવા પડે કે આનો કોઈ આપણે વિડીયો વાયરલ કરીએ?
ના ના.
હું એક વાત કરું સાહેબ, આ લોકો હોય રવિવારે દસ વાગ્યાની મિટિંગ કરી છે, દસ વાગે મિટિંગ, હું એકલો હોઈશ, મારી પાછળ કોઈ નથી, હું ને મારા ઘરના છું,
હા. હા.
બીજું મારી પાછળ કોઈ વ્યક્તિ છે નહીં.
હા.
આ લોકો મારી પર શું કરશે હું નહીં મને નથી ખબર.
પણ તો તમારે હું કેમ જવું જોઈએ ત્યાં?
તો હું નહીં જાઉં ને તો એમ કહે કે તું ભાગી ગયો.
પણ એમ જો, એ એક વસ્તુ મારી સમજો કે તમે ત્યાં જાઓ કે ન જાઓ, એ લોકો જ્યાં સુધી તમારા ઘરમાં તમે જે બેનની વાત કરો છો, બરાબર, એ તમારા ઘરમાં છે ત્યાં સુધી આ તમને હા અપનાવવાના નથી, પાકું છે?
હા બોલો બોલો. હા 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 પાકું સાહેબ. મને અત્યારે મારા માતાજીના મઢમાં એમ કહે છે કે તું તારા માતાજીના મઢ.
હા. અરે માતાજી બિચારી એમાં ક્યાંય નવરી નથી, પણ હવે આનું મારે બરાબર. માતાજીને ક્યાંય આભડછેટ નથી નડતી, પણ આ નાલાયકો શું કરે છે નથી ખબર પડતી.
પણ સાહેબ એટલે હું એ જ કહું છું કે મારી વાત સાંભળો તમે.
એટલે એને બધાને પડતા મૂકો ને તડીકે મૂકો.
હા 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 હા
બરાબર. આપણે પોલીસનો સહારો લ્યો, તમને કોઈ ધાક ધમકી કે એવું કઈ હોય તો પોલીસ સ્ટેશનમાં અરજી આપી દો, તમારા ઘરના નામે ફરિયાદ આપી દો.
હા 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 તે મારા ઘરના નામની જ આપી શકું ને સાહેબ?
બરાબર. હા, તમારા ઘરના નામની ફરિયાદ આપી દેવાય કે આ લોકો અમને આવી રીતે હેરાન કરે છે.
હા બરાબર સાહેબ.
બરાબર. બાકી હું તો એવું કહું છું કે ત્યાં જે ભેગા થવાની વાત છે ત્યાં ન જવાય, કેમ કે આ બધા બુદ્ધિ વગરના અને અભણ વ્યક્તિઓ હોય ને એ આવી બધી અંધશ્રદ્ધામાં અને જાતિવાદમાં માને.
હા હા હા
એટલે એને એને માત્ર છે ને મગજમાં એક અંધશ્રદ્ધા હોય એટલે ખોટી રીતે નકામું નહીં કંઈક બોલે કે તમારી માથે હુમલો કરે કે તમને નુકસાન પહોંચાડે,
બરાબર છે સાહેબ. હા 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 બરાબર સાહેબ.
એની કરતાં એ ધંધો ન કરાય. આપણે ગામ મૂકીને ક્યાંક બીજે વ્યાજો પરબરા શાંતિ જીવો.
હા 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 બરાબર સાહેબ.
બરાબર. આ નાલાયકો કાંઈ નહીં જીવવા દે, કેમ કે એના મગજમાં જ જાતિવાદી કીડો ઘરી ગયો છે. એને તમે ઊંધા પડીને સમજાવશો ને તો એ નહીં સમજે.
હા સાહેબ.
હું તો એમ કહું છું માતાજી કદાચ આવી જાય ને અને એ એમ કહે ને કે ભાઈ આ બધું રેવા દે, તો એ નહીં માને, નહીં માને, ભૂત છે બધા.
હા સાહેબ બરાબર છે સાહેબ. નહીં સાહેબ, આને આપણે મનાવવા છે.
તો પછી સાહેબ તમે તમારી રીતે મહેનત કરો, બાકી મને તો આટલી ખબર પડે. અને રહી વાત તમે કીધું એ રિપોર્ટરોની કેવી, તો રિપોર્ટરોને કોઈ પ્રકારના પૈસા દેવાના ન હોય.
હા હા તો રિપોર્ટર સાહેબ મારી વાત સાંભળો, રિપોર્ટર કોઈ આવી શકે આપણે એવો કોઈ જાત પહેચાન વાળો? હું મારી વાત સાંભળો, મારો વિડીયો હું વાયરલ કરું બરાબર, આમાં આમાં જાજા જીવ જીવ બચશે આ જ્ઞાતિવાદ વાળા.
પણ મારા વાલા મને એક કામ કરો ને, તમે બે જણા
હા હા
તમે બે જણા ભેગા મળી અને એક સરસ મજાનો વિડીયો બનાવો, તમારી સાથે જે કાંઈ જાતિવાદ થયો છે અને જે કાંઈ ટોર્ચર થઈ રહ્યું છે.
સાહેબ મારી પાસે મારી વાત સાંભળો, આ લોકો એ આ લોકો એવા છે ને, આ લોકો મને એકલા એ મૂક્યો બરાબર, હું એકલો હારી ગયો, બહુ દોડ્યો. મારી પાસે જે એન્ડ્રોઈડ ફોન હતો ને સાહેબ,
હા
મારી પાસે ખાવાના પૈસા નતા, મને મારા દેવીપૂજક લોકોએ મને ખાવાના પૈસા મને આપ્યા નતા બરાબર.
હા
મારી પાસે પૈસા નતા, મેં જે મારો હતો ને જે મારી પાસે મોબાઈલ એ મેં વેચી અને એમાં મેં મારું ગુજરાન ચલાવ્યું.
હા.
હા અત્યારે મારી પાસે સાદો કોલ છે.
તો તમારો વિડીયો બનાવે કેમ કે છે?
અમારા વડીલો એમ કહે છે કે રવિવારે કે મિટિંગ કરી તું કે રવિવારે આવી કે બરાબર.
તમારા વડીલો તેલ લેવા એક કામ કરો, આપણે બે ભાઈ જે આ વાત કરી છે ને,
હા બોલો બોલો સાહેબ. હા બરાબર.
હું આ વાત જ વાયરલ કરી દઉં.
હા કરો, વાત વાયરલ કરો.
બરાબર?
હા રેડી રેડી, વાત વાયરલ કરો.
હા. અને હું તો એમ કહું છું કે તમે આની અંદર મને નામ આપો, એ જે બધા તમારા નમૂનાઓ છે ને
હા મારી મારી પાસે લિસ્ટ છે સાહેબ, મારી પાસે લિસ્ટ પડ્યું, મારે નજરના સામે છે. આપું નામ આપું. આમાં કેટલા એકવીસ જણા, આમાં કેટલા છે?
આપો.
ચોવીસ જણા છે સાહેબ.
હા, એ ચોવીસે ચોવીસના નામ બોલી જવા લો.
હાલો બોલી જાઓ. અરવિંદ નારાયણ રેવદરા,
હા.
એક છે સાગર ભીખુ રેવદરા,
હા.
કિશન ભીખુ રેવદરા, પછી પ્રભુભાઈ જુનાગઢ,
હા. હા.
પછી કારો ભગા ગેલાણા, પછી ડાયા સીના ગરિયાવડ,
હા. હમ.
લક્ષ્મણ છગન રેવદરા,
બરાબર.
બસુ છગન રેવદરા, દિલસુખ લક્ષ્મણ રેવદરા, સંદુ મુરજી રેવદરા, અમુ જસા રેવદરા,
હમ. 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 હમ.
અતુલ અર્જન રેવદરા,
હમ.
ભીખા સીના ગરિયાવડ,
હમ.
પછી પોપટ પોપટ મુરજી રેવદરા,
બરાબર.
એભા બાબુ જુનાગઢ,
હમ.
રાજા બાબુ જુનાગઢ,
હમ.
વલ્લભ વલ્લભભાઈ ચોંદડા,
હમ.
રજની હક્કા ચોંદડા,
હમ.
વલ્લભ નારાયણ રેવદરા,
હમ.
વિજય વલ્લભ રેવદરા,
હમ.
સુધીર વલ્લભ રેવદરા,
બરાબર.
જીતુ દેવા રેવદરા,
હા.
રજની ડાયા ગરિયાવડ.
હમ.
એટલા નામ છે સાહેબ આમાં.
બરાબર. આ બધાયનો રોલ માત્ર ઈ જ છે ને કે તમને બે જણાને જુદા કરવા.
જુદા કરવા હે. એ એમ કે છે કે અમારે જ્ઞાતિમાં તું ન આવેલ, અમારો ધર્મમાં તું અમને મને અત્યારે ખુદને સાહેબ મારા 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 માતાજીના મઢે મને જવા.
એટલે આ એને કઈ સાંભળો મારી વાત સાંભળો કે ધર્મ વાળી ના આવો. તમારો બધો એટલો મોટો ધર્મ હોય અને માતાજીને જો અમે બે ભેગા રહેતા હોય એ પસંદ ન હોય તો માતાજી આવીને મને કહે.
હા બરાબર. હા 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 બરાબર છે સાહેબ. અને એ એમ કે છે બીજા સાહેબ આ કેવો જ્ઞાતિવાદ કરે છે, આજુબાજુમાં કાગળ લખીને મોકલ્યા છે બધે, જુનાગઢ, રાજકોટ ને આજુબાજુમાં જે મારા હગાવાલા કુટુંબ, મારી બેનો ત્યાં મોકલ્યા કે આને કોઈ પાણીનો ખર્ચો દેતા નહીં.
બરાબર. હમ.
અમે મરીએ ને સાહેબ તો અમારી અર્થી ઉઠાવવા અમારા કુટુંબે ન આવી શકે એ રીતના એમ એવું કીધું.
હા. એ પણ હું તો એમ કઉ છું, એ બધાને તડીકે મૂકો ને ક્યાંક બીજે વયા જાવ, શાંતિથી જીવો. આ નીચના પેટના છે ને, અભણના પેટના ભીણા નથી આ નાલાયકો, આમ તમને નહીં જીવવા દે.
હા
અને માતાજીને કાંઈ વાંધો નથી, માતાજીને વાંધો હોય છે તો આવશે બિચારી.
બરાબર છે સાહેબ, બરાબર છે સાહેબ, બરાબર છે. હવે
બરાબર. હું આ વાયરલ કરું છું, તમારો નંબર નાખીશ. ભણેલા ગણેલા અને જે સમજણી સમજૂક લોકો હોય છે ને, ફોન કરશે તમને.
હા હા મારો હા સાહેબ આ નંબર મારો છે.
હા,
હા મારો પર્સનલ આમાં હું વોટ્સઅપ વાપરું, પણ સાહેબ અત્યારે મારી પાસે સાદો કોલ છે, મારી પાસે એન્ડ્રોઈડ નથી.
કોઈ કોઈ વાંધો નહીં, તમને સમજદાર લોકો ફોન કરશે.
પાકું સાહેબ, પાકું, ડન.
બરાબર. બાકી તો આ નમૂનાઓના તમે નામ આપ્યા છે, જોઈએ હવે શું થાય છે આગળ.
હા હા પાકું
કાંઈ એવું હોય તો મને ફોન કરજો. બરાબર.
પાકું સાહેબ, તમારો નંબર હું સેવ કરું મારા ફોનમાં.
ભલે ભાઈ, ભલે.
ભલે, ઓકે, જય માતાજી.
જય માતાજી.